મજામાં ભાઈ બધાય? સરસ. બધાયને ખબર, તમને કોઈને ખબર છે કઈ ઋતુ હાલે છે એમ? હાથ ઊંચો કરવાનો છે. જેને આવડતી વસ્તુ ખાવાનું મન કઈ ઋતુમાં થાય? ઉનાળામાં. સરસ. કઈ ઋતુમાં? ઉનાળાની ઋતુ આવે છે. તો તમને બધાય કોન ને ગુલ્ફી, અહીંયા બાપુ બરફ મૂકે એટલે બરફ ખાવાય આવતા હશે, આવો છો ને? સરસ સરસ. હવે સાંભળો, જો ઉનાળામાં શરબત પીવાનું મન થાય આપણને, થાય ને બધાયને? તો શરબત બનાવતા કોને આવડે છે? લીંબુ શરબત બનાવતા કોને આવડે? જેને આવડતું હોય એ હાથ ઊંચો કરશે. કૃણાલભાઈ આવશે. કૃણાલભાઈ આવો તો બેસો ત્યાં. તમને શરબત બનાવતા આવડે? લીંબુ શરબત બનાવતા આવડે? આવડે છે ને? મોરસને શું કહેવાય? ખાંડ કહેવાય. શું કહેવાય? ખાંડ. પછી બીજું લીંબુ. પછી ચમચીથી હલાવવાનું, ચમચી જોવે. પછી મીઠું. પછી બોલ, પાણી જોવે. હાલો, તમને તને એ બધી વસ્તુ હું આપું તો તું શરબત બનાવીશ? હે, સરસ. ચલો ભાઈ, બધાયને જોવાનું છે. કૃણાલભાઈ છે આપણા બધાય માટે શરબત બનાવવાના છે. પીવું છે ને બધાયને? સરસ. તો બધાયને અદબ પરથી. આ શું છે? ખાલી વાસણ. બોલ, આ શું છે? મોરસને શું કહેવાય? ખાંડ. પછી આ આ શું છે? વરિયાળી. આ મીઠું. આ આ શું છે? શું છે? અને આ પાણી. સરસ. નાખે છે થોડુંક થોડુંક નાખે છે. હવે.
કૃણાલભાઈ, શું કરો છો? ખાંડ ઓગાળો છો? સરસ. હવે હલાવી દે. હવે આ બીજું કઈ નાખવાનું? ચલો, બીજું શું નાખવાનું છે એમાં? બધું ન કરતો, બસ બસ એટલું કરતે બસ. ઈ હું નાખ્યું? ઈ હું નાખ્યું? હે, થોડુંક તાણીથી બોલતો. મીઠું, સરસ. બસ, ચલો હલાવી નાખો, મૂકી દે હવે ઈ. ચલો ભાઈ, કૃણાલભાઈ માટે તાળી પાડી દ્યો. એને સરસ મજાનું આપણા બધા માટે શરબત બનાવ્યું. ચલો, તમે બધાએ જોયું ને કૃણાલભાઈએ શરબત બનાવ્યું ઈ? હવે તમારે બધાને પીવાનું છે. સરસ. ચલો, બધાય લાઈનમાં બેસી જાઓ, બધાને આપવાનું છે હો. ચલો ભાઈ, બધાએ શરબત પીધું? મજા આવી શરબત પીવાની? સરસ.